આ છે આપણું ટાંકલ. ટાંકલ ગામ નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં આવેલું ગામ છે અને ગામ નાનકડું ગામ છે. આ છે સરકારી દવાખાનું, જ્યાં બધી સારવાર ફ્રીમાં કરવામાં આવે છે સરકાર દ્વારા, ટાંકલ આરોગ્ય કેન્દ્ર. આ છે બાજુમાં બિલ્ડિંગ, એ છે હાઈસ્કૂલ. 9થી 12 ધોરણ સુધી અભ્યાસ બાળકો કરે છે. અને ત્રણ બોર્ડ જે આપણે જોઈએ છે ત્યાં સર્કલ પાસેથી જવાના માર્ગ છે, તો રાનકુવા, વઘઈ, વાંસદા, ચીખલી, બિલીમોરા, દેગામ, બિલીમોરા, ગણદેવી અને ખારેલ. આપણે આ માર્ગથી સર્કલ ફરીને જઈ શકીએ છીએ. આ ગાડી ત્રણ રસ્તા છે, આપણે જોઈ શકીએ છીએ. આ રેટકુવા ફળિયું છે ટાંકલ ગામનું અને આગળ ત્યાં ત્રણ રસ્તા પડે છે, જે બોણવાક અને નવસારી અને સણવાલા જઈ શકાય છે. અને ટાંકલ ગામની અંદર એસબીઆઈ બેંક પણ છે અને બરોડા બેંક પણ આવેલી છે, જે આપણે લાભ ઉઠાવી શકીએ છીએ. અને આગળ નારિયેળની જે લારી છે, નારિયેળની લારી એટલી બધી ચાલે છે આ જગા પર કે લોકો, ટાંકલના લોકો નારિયેળ વધારે પીએ છે અને ખાય છે. અને આગળ આપણે જોઈએ છે તો આ સર્કલની આસપાસ બધું દુકાનો આવેલી છે. મોબાઈલની દુકાનો છે, છત્રીની દુકાનો છે, રેનકોટની દુકાનો છે, કરિયાણાની દુકાનો છે, મંચુરિયનની દુકાનો છે, હાર્ડવેર છે, મેડિકલ છે, ત્યાં મોબાઈલો મળે છે. ત્યાં બધી જાતની સુવિધાઓ છે ટાંકલ ગામની અંદર. સર્કલ પર આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે ઝેરોક્ષની દુકાનો પણ છે. અને આ ટાંકલ ગામનો ગેટ છે. અંદર ગામમાં કણબી પટેલ લોકો રહે છે, ત્યાં જવાના માટે હળપતિ લોકો અને પટેલ લોકો પણ રહે છે. ચીખલી, આલીપર, દેગામ અને ચાસા આ માર્ગથી જવાય છે. ચોકડીથી જરાક જ આગળ આ તમને બોર્ડ જોવાના મળશે. આ ટાંકલ ગામમાં જવા માટે ગેટ છે અને આગળ જોઈએ તો સર્કલ છે, ટાંકલ મેન સર્કલ. ત્યાંથી ચારો તરફ આપણે જઈ શકીએ છીએ. આ આપણું ટાંકલ છે. ટાંકલ સરસ છે. ટાંકલમાં ચિકનની વધારે સુવિધા છે. આ સર્કલથી થોડુંક આપણે ખારેલ રોડ પર જઈએ તો બિરયાનીની દુકાન, મંચુરિયનની દુકાન, ચિકનની દુકાન, આ બધું મળે છે અહીંયા. એટલે કે ટાંકલના લોકો માછલી અને ચિકન અને બિરયાની વધારે ખાય છે અને બહારનું પબ્લિક પણ આવીને ખાય છે. એટલા માટે અહીંયા ફેમસ વધારે વધારે છે ચિકન અને બિરયાની. બિરયાની લગભગ તે બી 5-6 દુકાન બિરયાનીની જ છે, માછલીની દુકાન છે અને ચિકનની 2 દુકાન છે, જ્યાં બધી આઈટમો મળે છે. અને ટાંકલમાં એક ખાસિયત એ છે કે આપણે કાર પણ શીખી શકીએ છીએ, કેમ કે ત્યાં કાર ડ્રાઇવિંગનું લાયસન્સ પણ મળે છે અને ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. આ છે આપણું ટાંકલ, આ આપણું ગામ છે. હું આટલું બોલીને અહીંયા બંધ કરવા માગું છું. હાઈવે નંબર 8 અમદાવાદ ટુ મુંબઈ પણ જઈ શકે છે. Thank you. Okay.